તળાજાથી મહુવા જતા હાઈવે ઉપર થ્રી વ્હીલ ટેમ્પો પલટી ખાઈ જતા કેટલાક વ્યક્તિઓને નાના મોટી ઇજાઓ થતા હોસ્પિટલ ખસેડવામાં આવ્યો. ભાવનગર જિલ્લાના તળાજા શહેરથી મહુવા જતા હાઈવે ઉપર નીલકંઠ સ્કૂલની સામેના વિસ્તારમાં દીનદયાળ નગર વિસ્તારના મજૂર ભરેલ ટેમ્પો કોઈપણ કારણોસર પલટી ખાઈ ગયો હતો, જેમાં કેટલાક વ્યક્તિઓને નાની મોટી ઇજાઓ થતા તમામને તળાજાની ખાનગી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા.